અમદાવાદ વિમાન દુર્ઘટનામાં 170 લોકોના મોતનો આંકડો સામે આવ્યો છે. જોકે મોતનો આંકડો હવે વધી શકે તેવી શક્યતા છે, પરંતુ પ્લેન જ્યાં પડ્યો હતો ત્યાં ભયાવહ દ્રશ્યો સર્જાયા છે, જેના પરથી સમજી શકાય છે કે આ દુર્ઘટના કેટલી ભયાનક હોઈ શકે છે, કારણ કે પ્લેન રહેણાંક વિસ્તારમાં તૂટી પડ્યું હતું, જેથી હોસ્ટેલ અને સરકારી ક્વાર્ટર્સ પર પ્લેન તૂટી પડ્યું હતું, જેથી ત્યાં નીચે પણ મોટા પાયે જાનહાનિ સર્જાઈ છે. સૌથી ભયાવહ દ્રશ્યો હાલ અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે છે. સ્વજનોની માહિતી માટે મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા છે. તેમના સ્વજન જીવતા છે કે નહીં તેની તેમને ખબર નથી, પરંતુ હાલ હોસ્પિટલ કે તંત્ર તરફથી કોઈ માહિતી આપવામાં આવી નથી. હાલ સિવિલ હોસ્પિટલ પર ઇમરજન્સીનો માહોલ છે, જ્યાં એમ્બ્યુલન્સ આવતાની સાથે જ વ્યક્તિ જીવિત છે કે નહીં તે મુજબ તેને ક્યાં મોકલવો તે નક્કી થતું, સારવાર માટે મોકલવો અને પોસ્ટમોર્ટમ માટે મોકલવો તે જોઈને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. અસારવા સિવિલમાં મૃતદેહોનો ખડકલા થયા છે. એટલી મોટી સંખ્યામાં મૃતદેહો આવી રહ્યા છે. હવે મૃતદેહોને જૂના ટ્રોમા સેન્ટર લઈ જવાશે તેવું નક્કી કરાયું છે. પોસ્ટમોર્ટમ રૂમ બહાર બળેલા દેહોની દુર્ગંધ વધી રહી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.